નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
દાંતીવાડા વાઘેલા જાગીરદાર સમાજે શિક્ષણ ક્ષેત્રે મોખરે ભવ્ય લાઇબ્રેરી ભવનનું લોકાર્પણ. દાંતીવાડા: શૈક્ષણિક વિકાસ અને યુવા પેઢીના ભવિષ્યને પ્રગટાવવા માટે આજે શ્રી વાઘેલા જાગીરદાર વિકાસ ટ્રસ્ટ અને 12 ગામના વાઘેલા જાગીરદાર સમાજ દ્વારા દાંતીવાડામાં ભવ્ય લાઇબ્રેરી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિધિ માર્ગે આયોજિત આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી વાઘેલા વિક્રમસિંહ, મંત્રી શ્રી વાઘેલા ઝમરસિંહ તેમજ સમિતિના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના જયઘોષથી કાર્યક્રમનું વાતાવરણ ઉત્સાહ અને ભક્તિભાવે ગુંજતું રહ્યું. ગ્રામજનો, યુવાનો અને સમાજના આગેવાનોની મોટી સંખ્યામાં હાજર રહી પ્રોગ્રામને ભવ્યતા આપી. લાઇબ્રેરી ભવનને ખાસ કરીને યુવાનો માટે જ્ઞાન અને શિક્ષણનું કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા, ઉચ્ચ શિક્ષણ અને શૈક્ષણિક સંશોધનો માટે નવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવાશે. ટ્રસ્ટના પ્રમુખે જણાવ્યું છે કે આ લાઇબ્રેરી સમગ્ર પંથકના વિદ્યાર્થીઓને શિક્ષણના નવા દિશા સૂચકો પ્લેટફોર્મ પૂરું પાડશે. આ ભવનના ઉદ્ઘાટનથી વાઘેલા જાગીરદાર સમાજમાં શિક્ષણ અને સામાજિક એકતાના ક્ષેત્રે નવી આશા જગાઈ છે. પ્રસંગે હાજર લોકોમાં ખુશી અને ગર્વની લાગણી સ્પષ્ટ જોઈ શકાઈ હતી. અહેવાલ શૈલેષસિંહ વાઘેલા, દાંતીવાડા.
સમાજ વિકાસ ટ્રસ્ટ લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત જે આપણે વાંચવા માટે ચાલુ કરેલ, એને લાઇબ્રેરી પૂર્ણ થતાં આજે વિધિવત શુભારંભ કર્યો, માટલી મૂકી વાંચવાનું ચાલુ કરેલ છે. અને આજે મોટી સંખ્યામાં મારા બારગામ વાઘેલા પરિવારના આ લાઇબ્રેરી માટે આવ્યા, એમના દ્વારા પૂજા વિધિ કરી અને આજે વિધિવત ચાલુ કરવામાં આવેલ છે. અને આવનારા તમામ ભરતીઓમાં અમારા યુવાનો વધુ લાગે એ માટે આ સમાજ દ્વારા એક લાઇબ્રેરીનું ઊભી કરી અને શિક્ષણમાં આગળ વધે એ માટે અમારા સમાજે આ લાઇબ્રેરી ચાલુ કરેલ છે. અમારી સાથે બારે ગામના ભાઈઓ બધા હાજર છે અને ભવિષ્યમાં આવનાર ભરતીઓમાં અમારા સમાજ વધુમાં વધુ સરકારી નોકરીમાં લાગે એ હેતુથી આ એક નવું કામ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એ બદલ તમામ સમાજનો અને બીજા અન્ય સમાજનો, મીડિયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે અમારે દાંતીવાડા વાઘેલા સમાજ વિકાસ ટ્રસ્ટ 12 ગામનું જે અહીંયા ટ્રસ્ટ ચાલે છે, અમારે વાઘેલા 12 ગામ સમાજનું, એની કમિટીની અને સર્વ સમાજના ભાઈઓની અથાગ મહેનતથી આજે અમે લાઇબ્રેરીનું મકાન ખુલ્લું મૂકીએ છીએ કે જેમને પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી હોય, અમારા 12 ગામ વાઘેલાના કે સમાજના, એ લોકો અહીંયા આવી અને પરીક્ષાની તૈયારી કરી શકશે. એના માટે આજે અહીંયા દુકાન ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તો welcome છે જેમને પણ અહીંયા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી એમના માટે. અસ્તુ, જય હિન્દ, જય ગુજરાત.